અંતકારે જાવું જીવને એકલું હાથ પુણ્ય ને પાપ. પણ પુણ્ય ને પાપ તો કોઈ નથી. પણ આ બધા ઘણા બધા સંતો ને ભક્તો બધા જગતના માણસો કી છે કે આપણે ખુલ્લા થયા અને ખુલ્લા થઈ જવાના, હું લઈ જવાના છે. વાત સાચી છે કે આપણું શરીર પણ આપણું અહીં હોય મૂકીને આપણે જવાના છે, કશું લઈ જવાના નહીં. પણ મારા સંતો ખુલ્લા હાથે આયા, આપણે બંધ મુઠ્ઠી આયા હતા. બાળક જન્મની વખત તમે જોજો, એની મુઠ્ઠી બંધ ખુલ્લી કોઈ દાડો હોય નહીં. એ મુઠ્ઠીમાં હું લઈને આવ્યો છે? બાળક કર્મો લઈને આવ્યો છે, એના કર્મો લઈને આવ્યો છે. અને જ્યારે મારા સંતોએ કીધું કે હે જીવ, જ્યારે તું અહીંથી જોઈ ને એ વખત તારા કોક લઈને જવાનું છે. હું લઈને જવાનું છે? હે, હું લઈને જવાનું છે? પુણ્ય પરમાર્થ, હે, કે હરિભજન સંત સેવા કદી ખાલી ન જાય, સોનું બની જાય સાચી તો અડધા મૂલ્યે વેચાય. પુણ્ય પરમાર્થ પણ સાધુ સંતોની સેવામાં, હે. અને મારા જીવા પટેલિયા, તું સતની ખેતી કરજે, સતની ખેતી કરજે, તું ધ્યાન હરિનું ધરજે. તું ખુલ્લા હાથે આય, ખુલ્લા હાથે નહીં જવાનું. આ કાયા નગરમાં, આ કાયા નગરની દુકાનોમાં તું કોક હાટ જ આપણે બજારમાં જ્યાં હોય, બજારમાં જ્યાં હોય ખાલી હાથે થોડા આવીએ છીએ ના, કોકનું કોક તો લેતા આવીએ છીએ. એવી રીતે આપણે આ મૃત્યુ લોકમાં આવ્યા છીએ, કોક લેવા માટે આવ્યા છે. હું લેવા આવ્યા છે? માત્ર ને માત્ર એક પ્રભુનું નામ લેવા માટે આવ્યા છીએ. અને એ પ્રભુનું નામ લઈને આપણે જવાનું છે. એટલે કીધું, મારા જીવા પટેલિયા, તું સતની ખેતી કરજે, સતની ખેતી કરજે, તું ધ્યાન હરિનું ધરજે. એટલે જ્યારે આપણે મનુષ્ય તરીને આયા એ વખત પરમાત્માને કહીને આયા હતા કે હે પ્રભુ, મારો દસમો ભાગ, હે મનુષ્ય, તું દસમો ભાગ વાપરે પુણ્યમાં પરમાર્થમાં સાધુ સંતોની સેવામાં? કે હા પ્રભુ, હું જરૂર વાપરે, એવું કોલ કરીને આયા હતા. અને તમે ના આપણે હોય આયા પછી બધા આપણે ભૂલી ગયા. દસમો ભાગ તો હું પણ 20મો ભાગે આપણે વાપરતા નહીં. વાપરતા મારા આવા સજ્જનો બધા ઘણા બધા વાપરે છે. પણ એટલે કીધું, શવો કે સંસારમાં ધનવાળાને ધન ખાઈ પીને ખવડાવે દિવાળીનો ધન. આપણામાં એક શવો કવિ થઈ ગયા સંત પેલા કે શવો કે સંસારમાં ધનવાળાને ધન છે, જે ખાઈ પીને ખવડાવે દિવાળીનો ધન છે. શવો કે સંસારમાં ધનવાળાને દીક નહીં, ખાતો પીતો ખવડાવતો ને મર્યા પછી ગારોણી પર જ દીક, તારા ઘણું હતું અને વાપર્યું નહીં. એટલે એવું નહીં હોતું કે 12 મહિનામાં એક જ વખત દિવાળી આવે. મારા સંતોના ઘેર, મારા સજ્જનોના ઘેર દરરોજ દિવાળી અને અગ્નિઓને કાયમ ઓરી. આ મારા ભાડાની વાણી તો નીત ઓરીઓ મટી જ ના નહીં. આપણે વાપરેલું છે કે? આપણે વાપરેલું છે ભાઈ, રમવું કે નહીં વાપરીએ સોનો વાણી. ઓની કાયમ ઓરીઓ મટી. એટલે એવું થોડું ફાગણ મહિનામાં એક જ વખત ઓરી આવે, કાયમ ઓરીઓ આવે બકા. એવું નહીં ફાગણ મહિનામાં. અને દિવાળીના ભડાકા, આ દિવાળી એક જ વખત ના, દરરોજ દિવાળી. હે, પ્રેમના ભડાકા, આવકારના ભડાકા, હે, કે આવ નહીં આદર નહીં, નહીં નહીં ન મને, એ ઘેર કદી ન જઈએ ભલ કંચન વરહે દે મે, આવ સહી આદર સહી છે નહીં ન મને, એ ઘેર હરની જઈએ ભલ ભાલે વરહે મે. જેના ઘરની છડતીનું નિશાન તમે જાણજો, જેના ઘેર દરરોજ આવે મહેમાન, અને જેના ઘરની પડતીનું નિશાન તમે જાણજો, જેના ઘેર કારું ના આવે શ્વાન એટલે કૂતરું, જેના ઘરની છડતી આવે ને એના ઘેર દરરોજ મહેમાન આવે, અને જેની પડતી હોય ને એના ઘેર કૂતરું પણ આવી શકતું નથી. જ્યારે આપણે મનુષ્ય દેહ ધરીને આવ્યા, પરમાત્માએ કીધું કે એ મનુષ્ય મારો દસમો ભાગ જો તું લાલ તું મને લેતો આવડે છે કેવી રીતે? એટલે ભગવાન કીધું, એવો રોગ તને મૂકી દઉં, ડોક્ટરની બેગ પકડીને આવું, હે, એવો ઝઘડો કરીને ખાવું, પોલીસનો દંડો લઈને હું આવું, અને એવો ઝઘડો કરીને ખાવું તો પોલીસનો દંડો લઈને હું આવું, એવો રોગ તને મૂકી દઉં, ડોક્ટરની બેગ પકડીને હું આવું, હે, અને આ તૈયારથી તું ના મળે તો વગરામાં હું ભૂત બનું, ભૂવો બનીને આવું, ચોર દંડ, રાજ દંડ, હકીમ થઈને દંડુ. આ તૈયારથી તું ના મળે તારા ઘેર ભૂત થઈને મંડું, પણ તારો તો હું ભાગ છોડું નહીં. ઘડીમાં ઝઘડો કરી નખાવે, ડોક્ટરની બેગ પકડીને આવે, એ ભગવાન કહે છે કે તારા ઘરમાં કે ખેતરમાં હું ચોર બનીને આવું અને તારો દસમો ભાગ લ્યું, પણ તારો દસમો ભાગ હું કોઈ કાર્ય છોડું, એના કરતા રાજી ખુશી પ્રેમથી આલવો હારો મારા સજ્જનો. એટલા માટે મારા સજ્જનો, પરમાત્માએ કીધું કે જ્યારે પરમાત્માએ સૂર્ય ચંદ્ર બનાયા, નવલખ તારા બનાયા, 18 બાર વનસ્પતિ બનાવી, મોટા મોટા ડુંગરા અને મોટા દરિયા બનાયા, અને છેલ્લી વાર કો પરમાત્માએ માણસને બનાવ્યો અને મનુષ્ય બનાવીને ભગવાન બે હાથ જોડીને ઉભા રહ્યા. 33 કરોડ દેવતાઓ ભેગા કરી, બધા જગતના માણસો ભેગા કરી અને ત્રિલોકીનાથ ભગવાન બે હાથ જોડીને ઉભા રહ્યા. એટલે માણસો કી, ભગવાન, તમારે હું કામ પગે લાગવું પડે ને એવી હું તમારે રપત પડી? એટલે ભગવાન કીધું, હું બધાના હાથમાં આવું તો ચાલે, પણ માત્ર ને માત્ર મોણાના હાથમાં ના આવું. એટલે બધા મનુષ્ય કે, અરે ભગવાન, મોણાની એવું રપત તમને પારી? એક કી ભાઈ, મને કોઈ રપત પારી નહીં, પણ હવારે વહેલો કોઈ નાય ના, આમાં કોઈ શાર નહીં, અને 10 પૈસાની હુકાઈ ગયેલી બે અગરબત્તી લે, હરગાવે તો ઉદરું આવે છે. એટલે 10 પૈસાની અગરબત્તી મંદિર આગળ, કોઈ મસ્જિદ આગળ, કોઈ થરા આગળ, કોઈ ફોટા આગળ, 10 પૈસાની અગરબત્તીમાં 10 લાખ રૂપિયા વાગે. બોલો કૃષ્ણ કનૈયા. અને વળી કોઈ બપોરે માગણ, કોઈ હોજે માગણ, કોઈ હવારે માગણ, કોઈ વાટી માગણ, કોઈ ઘાટી માગણ, કોઈ ઊંઘતાય માગણ, કોઈ રહોડું બનાવતાય માગણ, કે હે ભગવાન. અરે 10 પૈસાની અગરબત્તી 10 લાખ રૂપિયા, ભગવાન ગોડો હતી હાલ. એક ખાલી આપણે 50,000 લોન લેવી હોય ને તો એ હાથ બારના ઉતારાને ઘરને ગીરો મૂકવું પડે, કેટલી સાક્ષી જોવું છે. અને ભગવાન કોઈ ગોડો હોય, એટલે ભગવાન કહે છે, બાપા, હું બધાના હાથમાં આવું તો ચાલે, પણ મોણાના હાથમાં ના આવું. એવી મને જગ્યા બતાવો, હું ત્યાં જઈને અદ્રશ્ય થઈ જાઉં. આ જુગના જુગ જતા રહે, પણ મોણાના હાથમાં ના આવું. એટલે મારા ભક્તો નહીં કહેતા, મારા પાટ પધારો આલમ રાજા, હું તમારી રાહ જોઉં, વીતી જાય જુગ ચાર તોય તમે આયા નહીં. ચાર જુગ તો હું અનંત જુગ જતા રહ્યા છે, તો ભગવાનની ઓફિસ ચરેલી નહીં. એટલે એક દેવતા બોલ્યા કે ભગવાન એમ કરો, ઊંચામાં ઊંચો ગઢ ગિરનાર, એ વખત પગથિયો સિમેન્ટ એવું કોઈ નતું. અને ભગવાન તમે ગિરનારની ટોચ પર તારો માણસ જતો જતો થાકી પાછો વળી જાય. એટલે ભગવાન કી ભર મને સમાધિ લગાવે. ભગવાનને આમ કઈ સમાધિ લગાવી જોયું, ના, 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 કે ના મેળ આવે. નેસી પગથિયો ચડવાનો ચાલુ થઈ ગયો છે. તે જ્યારે ત્યારે મોણ 9999 પગથિયો ચડીને માળા પણ આયા વગર મિલશે ગિરનાર મસક. હે, ચાલ મૂક્યો ભગવાનનો. એટલે બીજા દેવતા બોલ્યા, ભગવાન તમે ચંદ્ર પર જતા રહો, આવડી મોટી મેહોણી માણસો લાય. એટલે ભગવાનને સમાધિ લગાવીને જોયું, ના મેળ આવે. વૈજ્ઞાનિકો અને કોલેજોમાં અને પીટીસીમાં બધા વૈજ્ઞાનિકો બધા બેસી છે, શોધ ચાલી રહી છે અને ટૂંક સમયમાં ધીરે ધીરે ચંદ્ર પર આવવાની તૈયારીઓ ચાલી રહી છે. અને મારા પ્રભુ જોયે મને મોણા હક લેવા દેવું. એટલે બીજા દેવતા બોલ્યા, ભગવાન, કોરી પાખે દરિયાનું પાણી છે અને વશમાં બેટ છે, અત્યારે તમારી બેટ દ્વારિકા નગરી બનાવો. એ વખત નાવડો એવું કોઈ નતું. ભગવાન માણા આ હે તો ત્યાં ડૂબી જશે. એટલે ભગવાને સમાધિ લગાવીને જોયું કે નહીં મેળ આવે અને મોટા હુથાર મોટો મોટો ટેકો લઈને બેહ્યા છે નાવડો બનાવવા, અને ટૂંક સમયમાં મોણા નાવડોમાં બેહીને મારો શાલ મુકાય એવો નહીં. એટલે એક જોરદાર દેવતા નટુભાઈ બોલ્યા કે ભગવાન, મોણા દોડી દોડી થાકી જાય અને જુગના જુગ જતા રહેશે તો તમારી ઓફિસ ના રહે, એવી ઓફિસ હું બતાવું. અને કે ભાઈ બતાવી કે હે પરમાત્મા, તમે દરેક પશુ પ્રાણી માત્ર અને દરેક મનુષ્ય માત્રના હૃદયમાં સમજો. બોલો કૃષ્ણ કનૈયા, તું કહો તૂટે બંદા, મેં તો તેરી પાસ હું, ના મેં જપ મેં, ના મેં તપ મેં, ના મેં વ્રત મેં કો ભૂલ્યો મન ભમરા તો સો ભટક્યો ભટક્યો દિવસ ને રાત. માયાનો બધેલો પ્રાણી તો સમજ્યો નહીં લગાર મન ભમરલા, તું પાછો વળી જા, તને તારું ઘર દરજે. જેમ જેમ તું આગળ દોડે ને એમ તારા ને મારા શેઠું ભરે. મારી ઓફિસ તો તારા હૃદયમાં છે. એટલે મારા સંતોએ કીધું કે રામ નામ તમે રાખો હૃદયમાં, કાઢો કલ્પના કાચી, આદિ અંત મધ્યમાં બોલો એ વસ્તુ છે સાચી. જ્યારે આપણે બાઇક લઈને જતા હોય ને, એક તો ખાલી મંદિર આવ્યું હોય ને તો એક હાથે બાઇક પકડીએ છે, એક હાથે છાતી પર હાથ લેશે કહો. આ મંદિર હોય, કોઈ ઈટીઓ હોય, કોઈ આ છે ના છે, અને એટલે ભગવાન શું બતાવ્યો છે? આપણા હૃદયમાં. ભગવાનની ઓફિસ કઈ જગ્યાએ છે? એટલે કીધું કે ડાકોર દ્વારકા હું જઈ આવ્યો, ગંગા યમુનામાં નાહ્યો, પણ ઘટમાં ઘોર અંધારું અખંડ જ્યોત કદી ન પાયો. મનવા તું જબરો બને ભૂલ્યો અગોચર ધામ, અલખ પધાર્યા તારા ઓગણ તું નમ્યો નહીં નાદાન. હે મનુષ્ય, અલખ પરમાત્મા તારા ઓગણા દ્વારે પધાર્યા છે. હે મારા સજ્જનો, એટલે આત્મા જે છે ને, આત્મા સૌનો એક જ છે. આખા વિશ્વમાં સૂર્ય એક છે, કિરણો અનેક છે. એવી રીતે પરમાત્મા એક છે. જેમ કરંટ એક જ છે અને કરંટ લાલ, લીલો ને પીળો ને વાદળી ને ફીઝ ને ટીવી ને બધો જુદો જુદો થાય છે કે આ જુદા જુદા કલર હેના થાય છે? કોઈ કરંટમાં કલર હોય ને ભાઈ? કરંટમાં કલર છે? ના, કરંટ તો એકલો એક જ છે. બધા આ ખેલ હેનો છે બધા. આ કોઈનો પીળો ગોળો હોય તો પીળી લાઈટ થાય, કોઈનો વાદળી, કોઈનો લાલ, કોઈનો પીળો, કોઈનો ધોળો. કરંટમાં કોઈ છે નહીં. અને કરંટ તો એક જ કલરનો છે. એ આત્મા દરેકનો, બહેનોમાં ને ભાઈઓમાં, દરેક પ્રાણી માત્રમાં એક જ છે. આ બધું પુરુષો બેઠા હોય તો પુરુષોના આત્મા કહેવાય અને બહેનો કોઈ આત્મી કહેવાય. બોલો કૃષ્ણ કનૈયા. બહેનોને આત્મી કહેવાય, એમને પણ આત્મા આત્મા જ કહેવાય. એટલે સૌનો આત્મા એક છે.
એ સખી રે આજ અનુભવી આયા ગણ. એ મારા હૈયા હરકન માય દુર્લભ હાટા સંતોને. એ સખી રે આજ અનુભવી આયા ગણીએ. એ મારા હૈયામાં હરકન માય દુર્લભ હાટા સંતોને. એ સખી રે પંજો પડે રે જેનો શિર પર. એ સખી રે પંજો પડે રે જેનો શિર પર. બોલાય. એનો જન્મ મરણ મટી જાય દુર્લભ હાટા સંતોને. એ સખી રે આજ અનુભવી આયા ગણીએ. એ મારા હૈયામાં હરકન માય દુર્લભ હાટા સંતોને. એ સખી રે દ્રષ્ટિ પડે રે જેની અમીવારી. એ સખી રે દ્રષ્ટિ પડે રે જેની અમીવારી. એનું તરત તરત મટી જાય દુર્લભ હાટા સંતોની.
દુર્લભ હાચા સંતોને.
સખી રે આજ અનુભવી આયા ગણીએ.
એ મારા હૈયામાં હરખ જમાય, દુર્લભ આવા સંતોને. એ સખી રે અખંડ ગંગા વહે ઉધમો. સખી રે અખંડ ગંગા વહે ઉધમો. એમાં નાઈને થઈએ રે નાર, દુર્લભ હાચા સંતોને. એ સખી રે આજ અનુભવે આયા મોગણીએ. એ ભવો ભવની બાબત દૂર થાય, દુર્લભ હાચા સંતોને. એ સખી રે ચરણ પડે રે જેનો ધરતી પર. એ સખી રે ચરણ પડે રે જેનો ધરતી પર. એ ધરતી તીર્થ બનીને પૂજાય, દુર્લભ હાચા સંતોની. એ સદગુરુ ભીખારામ બાપુની આ તો વિનંતી. એ સદગુરુ ભીખારામ બાપુની આ તો વિનંતી. એ સંતો રગજો વચનમો વિશ્વાસ, દુર્લભ હાચા સંતોની.
વિશ્વાસ, દુર્લભ હાચા સંતોને.
સખી રે આજ અનુભવી આવો ગણી. સદગુરુ દેવ. હવે આપણે.